Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર રગડા ભેળની રીત. આ રગડા ભેળ બનાવવી બિલકુલ અઘરી નથી ફ્રેન્ડ્સ. એકદમ ઓછા ખર્ચે ઘરમાં રહેલી વસ્તુમાંથી અને એકદમ સરળતાથી આ રગડા ભેળ તૈયાર થઈ જાય છે. અને ખાવાની તો એટલી મજા આવે છે કે જો તમે એકવાર આ રીતે બનાવશો તો આનો સ્વાદ તમને દાઢે રહી જશે, એટલી ટેસ્ટી બને છે આ. જો તમે ક્યારેય રગડા ભેળ ના બનાવી હોય અને ના ખાધી હોય તો મારી રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. પછી તમે લારીની રગડા ભેળ પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી બને છે. અને વેકેશનમાં આ રીતે તમે બાળકોને નવું નવું ખાવાનું બનાવી અને આપી શકો છો. બાળકોને બહાર જવાની પણ જરૂર નહીં પડે જો તમે આ રીતે બનાવીને આપશો તો. એ લોકોને તમે ઘરનું એકદમ ચોખ્ખું અને હેલ્ધી ખવડાવી શકો છો. અને આ રગડા ભેળમાં વધારે પડતા તેલનો ઉપયોગ પણ નથી થતો, એટલે આ રગડા ભેળ બધા જ ખાઈ શકે છે, નાના મોટા. તો ચાલો આપણે શરૂ કરીએ. તેના માટે અહીંયા અમે એક વાટકો ભરીને, એટલે કે વજનમાં આશરે પાંચસો ગ્રામ જેટલા સફેદ સૂકા વટાણા લઈ લીધા છે. સફેદ સૂકા વટાણા ના હોય તો તમે લીલા સૂકા વટાણા પણ લઈ શકો છો. તેને આપણે બરાબર ધોઈ લઈશું બે કે ત્રણ વખત, એટલે તેમાં જે કંઈ કચરો હોય એ નીકળી જાય. આ રીતે ધોઈ લેવાના છે. ત્યારબાદ તેની અંદર વટાણા ડૂબે એના કરતાં વધારે પાણી નાખી અને તેને સાતથી આઠ કલાક માટે પલાળી દઈશું, એટલે વટાણા સરસ રીતે પલળી જાય. જો તમારે સાંજે બનાવવાની હોય ભેળ તો સવારે તમારે પલાળી દેવાના, અને જો ઉતાવળ હોય તો એકદમ ઉકળતા પાણીમાં તમે ત્રણથી ચાર કલાક પલાળશો તો પણ તે પલળી જશે. અમે અહીંયા હુંફાળા પાણીમાં પલાળ્યા છે વટાણા. સાતથી આઠ કલાક પછી વટાણા સરસ પલળી ગયા છે, તમે જોઈ શકો છો આ રીતના. તો હવે આપણે તેને કુકરમાં ફરીથી એક વખત ધોઈ લઈશું અને કુકરમાં પાણી અને વટાણા લઈ અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને બે કે ત્રણ બટેટાને આ રીતે અમે નાના ટુકડા કરી લીધા છે અને બે બટેટા આ રીતે ભેળમાં નાખવા માટે આખા લીધા છે. બટેટા છોલીને જ લેવાના. તેની અંદર ચપટી હળદર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી વટાણાને આપણે ચારથી પાંચ સીટી વગાડી અને બાફી લઈશું. આની અંદર સોડા નાખવાની જરૂર નથી, એમનેમ જ વટાણા સરસ રીતે બફાઈ જશે. વટાણા બફાય ત્યાં સુધીમાં આપણે મમરા વઘારી લઈશું. તો તેના માટે બે કે ત્રણ ચમચી તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેની અંદર તેલ ગરમ થાય એટલે તેમાં થોડા શિંગદાણા એડ કરીશું. ગેસની આંચ આપણે ધીમી રાખીશું અને વાસણ થોડું જાડા તળિયાવાળું રાખીશું અને થોડું પહોળું રાખવાનું. શિંગદાણાને બરાબર આપણે તેલમાં શેકી લઈશું એટલે કાચા ના રહે.
ફ્રેન્ડ્સ, અહીંયા અમે તમને વટાણામાંથી રગડો બનાવવાની રીત, મમરા વઘારવાની રીત પણ બતાવેલી છે. તો એ રીતે તમે જો તમારા ઘરમાં વઘારેલા મમરા પડ્યા હોય તો એમાંથી પણ તમે બનાવી શકો છો અને ના હોય તો આ રીતે તમે વઘારીને પણ બનાવી શકો છો. સિંગદાણા સરસ શેકાઈ જાય એટલે એમાં ચપટી હિંગ અને મમરા એડ કરી લાલ મરચું થોડું અને હળદર નાખી દઈશું, થોડું મીઠું નાખીશું સ્વાદ અનુસાર અને મમરાને સરસ રીતે શેકી લઈશું. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે એટલે મમરા બળી ના જાય. તમારી પાસે જો વઘારેલા મમરા પડ્યા હોય તો તમારે બીજા મમરા વઘારવાની કોઈ જરૂર નથી અને ના હોય તો આ રીતે તમે વઘારી શકો છો. ત્યારબાદ અહીંયા અમે થોડી લસણવાળી સેવ, થોડું ચવાણું તીખું, થોડી ઝીણી સેવ અને મકાઈ પૌવા લીધા છે. તમારી પાસે મિક્સ ચવાણું હોય તો તમે એ પણ એડ કરી શકો છો. તો તમે આ બધું અલગ અલગ એડ ના કરો તો પણ ચાલે. બધી વસ્તુ મમરાની અંદર આપણે એડ કરી દઈશું. આ આપણું ભેળ મિક્સ તૈયાર થઈ ગયું. આ રીતે ભેળ મિક્સ તૈયાર હોય અને રગડો તૈયાર હોય તો રગડા ભેળ બનતા ફક્ત પાંચ જ મિનિટ લાગે છે. તો તૈયાર છે આપણું ભેળ મિક્સ ફ્રેન્ડ્સ. બીજી બાજુ આપણા વટાણા પણ સરસ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ રીતના આ રીતના વટાણા આપણે બાફી લઈશું. તો એમાંથી જે આખા બટેટા હતા એ સાઈડમાં કાઢી લેવાના. હવે આપણે રગડાનો વઘાર કરીશું તો તેના માટે ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં ચપટી હિંગ ઉમેરીશું. વટાણાના કારણે વાયડું ના પડે એટલે આપણે હિંગ ઉમેરી છે. તેની અંદર એક નંગ ડુંગળીને ઝીણી ઝીણી સમારી અને આ રીતે એડ કરી દેવાની. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાની. ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. ગેસની આંચ આપણે મીડિયમ રાખીશું. ત્યારબાદ ટામેટાં એડ કરીશું. રગડો બનાવવો બિલકુલ અઘરો નથી ફ્રેન્ડ્સ. વટાણા બાફો અને આ રીતે રગડાને વઘારી દો એટલે રગડો તમારો તૈયાર. જે લોકો પહેલીવાર બનાવતા હશે એ લોકો પણ આ રીતે જોશે તો એ લોકોને પણ આવડી જશે. મરચું, મીઠું, હળદર અને ધાણા જીરું લઈશું. જ્યારે વટાણા બાફ્યા હતા ત્યારે પણ મીઠું એડ કર્યું હતું એટલે મીઠું વધારે ના પડી જાય તેનું ધ્યાન રાખીશું. લાલ મરચું અહીંયા અમે દોઢ ચમચી જેટલું લીધું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. મસાલા થોડા સતળાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દઈશું. ગેસની આંચ આપણે ધીમી રાખીશું. સરસ તેલ છૂટું પડી ગયું છે તો તેની અંદર બાફેલા વટાણા એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર ચોક્કસથી કરજો અને ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો ફ્રેન્ડ્સ, અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
વટાણા એડ કર્યા પછી તેની અંદર આ રીતે થોડું ગરમ પાણી ઉમેરીશું. તમને જે રીતની રગડાની કન્સિસ્ટન્સી ગમતી હોય એ રીતે તમારે આની અંદર પાણી એડ કરવાનું. પણ આ રગડો જેમ જેમ ઉકળશે એમ ઘટ થશે અને ઠંડો થયા પછી પણ તે ઘટ થશે, એટલે પાણી એ રીતે જ ઉમેરવાનું. પહેલેથી ઓછું પાણી ઉમેરશો તો એકદમ ઘટ રગડો થઈ જશે અને ભેળની અંદર એકદમ ઘટ રગડો આપણે નથી એડ કરવાનો, એટલે પાણી એ પ્રમાણે તમારે પહેલેથી ઉમેરવાનું. હવે આપણે આ રગડાને ઉકળવા દઈશું. રગડો સરસ ઉકળી જાય પછી તેની અંદર ગરમ મસાલો એડ કરીશું. તમે જોઈ શકો છો, આ રીતની કન્સિસ્ટન્સી આપણે રગડાની રાખવાની છે. વધારે પડતું ઘટ પણ નહીં અને એકદમ પાતળો પણ નહીં. ગેસ બંધ કર્યા પછી તેની અંદર એક લીંબુનો રસ એડ કરીશું. તો તૈયાર છે આપણો રગડો. તેની ઉપર કોથમીર છાંટીશું ધોઈને સમારેલી, અને બીજી બાજુ આપણું ભેળ મિક્સ જે તૈયાર કરીને રાખ્યું છે એ આપણે એક બાઉલમાં લઈશું. આ રીતે જેટલી તમારે ભેળ બનાવવી હોય એટલું જ ભેળ મિક્સ આની અંદર એડ કરવાનું, વધારે પડતું મિક્સ નહીં કરવાનું. તેની અંદર આપણે થોડી મસાલા સિંગ એડ કરીશું. જે બટેટા બાફ્યા આખા મૂક્યા હતા બાફવા માટે રગડા સાથે, વટાણા સાથે, તેના ટુકડા કરી લઈશું. બટેટાના ટુકડા, ટામેટાં, ડુંગળી બધું આની અંદર એડ કરી અને આ રીતે મિક્સ કરી દેવાનું. ડુંગળી, બટેટા અને ટામેટાં, થોડી મસાલા સિંગ. ત્યારબાદ તેની અંદર ગ્રીન ચટણી ઉમેરીશું. ગ્રીન ચટણીની રીત અને ખજૂર આંબલીની રીત અને લસણની ચટણીની રીત અમે અમારી ચેનલ પર પહેલાં બતાવેલી જ છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ત્રણે ત્રણ ચટણી આપણે આમાં થોડી થોડી ઉમેરીશું. જો તમે લસણ અને ડુંગળી ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાનું, પણ આની અંદર લસણની ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે જો તમે ખાતા હોય તો ચોક્કસથી લસણની ચટણી એડ કરજો. ત્યારબાદ એક ડીશમાં જે આપણે ભેળ મિક્સ તૈયાર કર્યું છે ચટણીઓ નાખીને એ મૂકીશું અને તેની ઉપર આ રીતે ગરમા ગરમ રગડો આપણે પાથરવાનો. રગડો પાથર્યા પછી ફરીથી તેની ઉપર આપણે ચટણી મૂકીશું. ગ્રીન ચટણી, ખજૂર આંબલીની ચટણી, લસણની ચટણી, ત્યારબાદ ડુંગળી, ટામેટાં. ફ્રેન્ડ્સ, તમે અમારી અમારી રેસીપી, અમારા વીડિયો કયા સિટીમાંથી જુઓ છો તે અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. મસાલા સિંગ, દાડમના દાણા અને સેવ, થોડી કોથમીર. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી અને લારી કરતાં પણ ચટાકેદાર રગડા ભેળ. ફ્રેન્ડ્સ, જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી અમારી રીતે બનાવજો. ઘરના બધાને ખૂબ જ ભાવશે અને બાળકો તો ખુશ થઈ જશે. જો સાંજે કોઈ મહેમાન આવવાના હોય તો આ રીતે રગડો અને ભેળ મિક્સ તૈયાર કરીને રાખો તો બનતા વાર પણ નથી લાગતી અને મહેમાનો પણ ખુશ થઈ જશે. ફ્રેન્ડ્સ, તમને અમારી આ રગડા ભેળની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ફરી મળીશું બીજી આવી નવી નવી અને હેલ્ધી રેસીપી સાથે. બાય.